એ નાખો ડોડો આપી એ ખાશે.
હા, એ ડોડો તો ખાય, પણ આ ડોડો ખાય એ નહોતી ખબર.
ઈ ખાઈ દો.
હું ઝઘડો થતો હમણાં. બધી ઘર ઘરની કહાની છે, બધે બાજુનું હાલતી જ હોય. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, કાલ અમે રોકાઈ જતા, કેમ કે સાંજે અમારે થઈ ગયું હતું મોડું, કે અમે ગયેલા હતા શૂટ કરવા. મારે થોડુંક શૂટ હતું, એ શૂટ બધું કમ્પ્લીટ કરીને પછી પાછા આવતા હતા. તો પછી અહીં રોકાઈ જતા બોર્ડે, કેમ કે મહેમાન પછી કંઈ જવા નથી દીધા. ઘણા ટાઈમથી હું કહેતો કે આવી આવીને હું બોરડી ગામમાં કોઈ દિવસ આવ્યો નહોતો, એના કારણે પછી રોકાઈ જાય. ને અત્યારે સવાર સવારમાં આવ્યો છું મસ્ત ધાબા પર આમ, વાહ મસ્ત છે આમ ખેતરનું યાર નજારા હોય એટલે બસ, બીજું કંઈ આપણે બીજું તો હું ખેતર હોય એટલે મસ્ત મજા આવી જાય એમ. તો ઘણા ટાઈમથી કહેતો ને પહેલી વાર આવ્યો ને એટલે પછી કંઈ સાંજે હું મોડું થઈ ગયું તો કંઈ જવા નહોતા દીધા. ફેમિલી, આવડા લોકોને ખબર પડી ગઈ કે મને છે ને તીખારી ભાવે છે, એટલે તીખારી બનાવી નાખી છે. તમે નાસ્તો કરી લીધો ને અત્યારે વાગી જશે 9. બહુ બધા બેહેડ અમને ઘડીકમાંથી જવા નથી દેતા બોર્ડે વાળા મહેમાન. હાલો તો અમે જઈએ હવે, મોડું થઈ ગયું.
તારો કાંઈ હોય તો રોકાવું તો પડે ને.
હા, પણ રોકાઈ તો ગયા. હાજે અમે પછી વધારે તો કઈ બોલ્યા નહોતા. રમેશ બહુ નહીં રોકાણ આપણે.
બહુ રોકાઈ જશે.
હાલો મિત્રો, હવે આવજો તમે આટો મારવા, અમે પાછી હવે ગયો. અગાની ઘરે વોટર ક્રોસિંગ આવે ત્યારે તો વટી ગઈ. બસ પર ભાઈ, આ એક અમારે અહીંયા મામાની ઘરે આવીને જો જો લે બસ, હવે નહીં, હવે નહીં, બસ ભાઈ, હવે બસ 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 બસ, શાંત થઈ જા તું, શાંત થઈ જા. ફેમિલી, મામા ઘરે તો પૂગી જશે એમ. સોની એવા છે ડોડા લઈને, ડોડા બાફેલા.
અમારે આવી ગયા ડોડા ખેતરમાં.
હા, તો ઠેલી ભરી ચાલો, અમે બકાલું દઈ.
આજ પાછમ છે, આજ હું તોડવા ન જાવ.
તમે પાછળ રહેલા છો?
હા, એટલે ન તોડાય.
હું થાય, હું થાય.
રમેશભાઈ ને કહો.
ડોડો હાલો ભાઈ, અમારે અમે ઘરે બકાલું દઈએ તો અમારે લઈ જવું પડે ને. હા
હા, તે લઈ જવું જ પડે ને,
કા મામા, બકાલું લઈ જવું પડે ને અમારે ત્યાર વાર પાછું. હા એમ ડોડા તો મેં કીધું સોનીને કહું તોડી ગયો, થોડાક ડોડા લેતા જાય. હા તે હવે તો અમારે જવું પડશે ને. સોની તો રહેલા છે પાછળ
નકર તો ભાંગી આવવાનું.
વાટતા હતા ખડ. ગરમી જેટલી થાય અત્યારે. અમે વૈયા છે ખુલ્લામાં બેહવા, કેમ કે છે ને ગરમી અત્યારે બહુ થાય છે. ડોડા ખાઈ લઈએ પેલા. હવે રમેશભાઈને છે ને સ્પેશિયલ અમે એટલે તારે ડોડા ખાવા? હે ડોડા ખાઈ દઈ.
એને બહુ ભાવે ડોડા.
સ્પેશિયલ અમે મોકલ્યા હતા ખેતરમાંથી, લાવ્યા છે ડોડા વાઢીને, ડોડા લઈ જવાના છે આપણે. જો ભાઈ ડોડા આપો, ડોડા આપો, આને આપો હાર વાર.
આપી આપી. એને તો આપ્યો છે, જોવાની ખાય જ છે, જો ખાય. જો.
એ આખો ડોડો આપી લો, એ ખાશે.
હા, એ ડોડો તો ખાય, પણ આ ડોડો ખાય એ નહોતી ખબર.
એ ખાઈ દો.
ફેમિલી, મામા ઘરથી પહેરી લીધો છે ઠેલો, શ્રીફળ, ટોપરા, ટોપરા કહેવાય ક્યાં ટોપરા, એટલો સામાન લઈ જવાનો છે હવે ઘરે. હાલો મામા. રમેશ, તમે આવતા નહીં,
હા.
મને તો ના પાડે.
તમે ન આવતા એમ.
કેમ?
એટલે ભાઈ જો આ
અમારે તો આવવાનું ને, અમારે તો આવવાનું ને, અમારે તો આવવાનું ને.
હે હા તમારા
એ અમારે કૂતરાને લેતા હતા.
એ પછી વાત હવે.
હાર વાર લેતા જાવ ને.
ના ઓ ભાઈ, તો એટલે અત્યારે બપોર તો થવા આવ્યા છે ને, હવે ઘેરે પૂજી કાલુના નીકળેલા હતા.
હા, એટલે દોડા કોને આપ્યા?
મામાને ઘરે બધું લઈને વી આવ્યો.
દોડા ને ટોપરું બધું, ટોપરું હે.
ટોપ હોય છે એમાં નહીં.
બધા, હા હા, ટોપરું છે. બધાને જય માતાજી, જય મા મંગલ ને મા જનકભાઈ. કાલના ગયેલા હતા, આજ વહી આવ્યા. આમાં શું છે?
ચપ્પલ લીધા બેન.
વાહ, કેટલા મસ્તીના હે.
રસ્તામાં થોડી ખરીદી કરવાની હતી. આમાં મોબાઈલનો ગ્લાસ તૂટી ગયેલો હતો, ચપ્પલ લેતા આવ્યો, એક પેન્ટ લેતા આવ્યો ડોળાપાડમાં. ટી શર્ટ ને એવું લાટ લઈ લીધું, પેન્ટ તો જોવે કે.
કેટલા ટી શર્ટ? 5 લીધા કે 3 ટી શર્ટ લીધા ને એક શર્ટ લીધી.
વાહ,
મારા ભાઈ લાવ્યો છે. આ શું છે?
એ લાડુ ખાવ.
મારા હાટું લાડો લે, એના હાટું ચંપલ ને એવું લે.
હું ઝઘડો થતો હમણાં?
ઝઘડો સા હજી હું આવ્યો તો એ ખાવા બેસી ગયેલા હોય, વાડીએ લઈ આવ્યો હતા ભરવ લઈને, તો પછી સા ન બનાવી દે, પછી ઝઘડો ન થાય. બાપા સીતારામ ને જય ભોળાનાથભાઈ.
કેમ એમ થાય છે બા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હવે સા પાણી પી.
ઝઘડો થઈ ગયો તો ભાઈ હમણાં. મારા પપ્પા કીધા હતા સા આશુન બનાવવો પડ્યો,
ચા કોને બનાવવા પીડે?
એ તો બનાવવો પડે ને, દવા સાપતો ભરવડી લઈ આવતો.
દવા છાંટી દીધી.
અહીંયા તો કોઈ હોય નહીં,
એમ નહીં, અત્યારે તને જમવાનો ટાઈમ છે કે બપોર થઈ ગયા કે તો આપણે જમી લેવાય કે.
હા, સા પીવો તો મારો ચા પીવો તો.
જમીન લેવું પડે.
અત્યારે તો આ બકાલું છે ને, બકાલું ઉતાર લીધેલું છે, એટલે વેસવા જવાનું છે.
સા તો પીવો,
એટલે મારા પપ્પા હમણાં છે ને જમીન બકાલું વેસવા ગયા હતા. ફેમિલી, આજ બપોરામાં છે દૂધનું શાક અને દૂધ રાખેલું છે મારે હાટુ સવારનું. હું જમવા બેહું ને એટલે સકલિયું રોજ આવી જાય ખાવા. એક અહીંયા છે, એક અહીંયા છે. આજ તો કાબર બેને આવી જશે ખાવા. જમી તો લીધું ફેમિલી, બાઇક ઉપર છે ને એકલી ધૂળ ઉડી ઉડીને કપડાં મારો હાલ તો કેવો થઈ ગયો. તો હું છે ને ફટાફટ નાતા આવું પહેલાં. નાઈ નહીં એ ફેમિલી મસ્ત. હજી તો અત્યારે ઘંટી ચાલુ કરી દીધી, કેમ કે ફૂલ લાઇટ આવી ગઈ ને એટલે પપ્પાએ કરી દીધી છે ઘંટી ચાલુ, કેમ કે ફૂલ લાઇટ હોય ને તારા જ દવણું દળાય, પછી કાંઈ દવણું દળાય નહીં. હવે તો ડોડા લાવ્યો હોત તો બાફી નાખ્યા ને ઉપાડી દીધું.
બાફી જ નાખવાનો હોય ને તો ઉના ઉના ખાવાની મજા આવે.
આપણે ખાઈ લઈ પાછા બીજી વાર ડોડા.
આવો ગયો લાગે એમ એમ.
હા, રોટલો.
મને તો આવો ભાવે.
કોનો ડોડો છે?
કૂણો નામાં કઈ લાગે દાણા છે નાના નાના, તને લાગે?
હમ
હા, કૂણો નો એટલે ગીયો લાગે. માં તો તપેલું લઈને વી
ઉના ઉના ખાઈ લેવાનું હોય ને.
બપ્પાને ખવડાવશે ડોડા.
બકાલ વેસવા જાય ને પેલા.
એટલે
એટલે ઉના ઉના ખાઈ લે ને.
હા, તો ઝઘડો થઈ ગયેલો હોય એટલે પછી સમાધાન કરવું પડે.
એમાં ઝઘડામાં હલવાઈ દઉં હું.
આ બધી ઘર ઘરની કહાની છે, બધે બાજુનું હાલતી જ હોય.
બધે બાજાની હાલતી હોય ને એમાંય તે માર માર બાપા બાંધે ને.
આ કામ આજુને કરવું પડે, બીજો કઈ વાંધો નથી. મારા બા કામ મૂકીને વહી આવે કે કરો તો પીડું. મારા બાપા કઈ કહેતા હોય કે આ તો પીડું, પછી ન થાય.
એમાં બાપા કઈ નહીં કે.
હવે તો
એ તો પછી લાગે કામ એ તો કરવું પડે ને.
કોને
તાર ડોહી ને
કરે કોણ?
એ તારે કરવું પડે.
હા શું
હું તો કરતી જ
મારા બા તો ઓલા પર વહી ગયા.
ને આ ગમે જો
ડોડા ખાઈ લે ને કે ડોડા પીડ્યા રહી પાછા.
તો તો
ને મને ખાઈ લેવા દે દો દો.
આમ કેમ થાય છે આવું તે ભાઈ? કેમ અહીંયા વી બા?
આ માખણ ઊનું કરું, બેન ને રોટલી ની ભાવે ને કોરી, ઊનું કરી દઉં એમ.
વાહ, માખણ ગરમ કરે છે તમારા મમ્મી.
એને આશી ન આવડે ને એટલે.
મને એમ કે બાયધા તીવી એવા તમે.
ના રે મારી બાયદાથી થોડી માખણ ઊનું કરી દઉં આશી બેન ને, એને આવડે નહીં તો કોરી રોટલી ખાવી પડે.
હમ
આમ કરી નાખ્યું
લે, સપ્લાય નહીં રહેવા દીધી. મારા લુગડા તો પહેરી દે પણ સપ્લાય નહીં રહેવા દીધી. બરાબર
ફેરે હો.
હે ધીરે બીજા લેતા આવી હું.
ના ના લેતો આવજે.
એક નંબર નાના પગ છે મારે કરતા.
એ નાના છે ને
તો આ તારા સપલા તો મને નહીં થતા હોય ને.
એ રેવા દે. ક્યાં લાગે છોડ્યું ને શું જોઈને મારા પગમાં હલ લાગે કે છોકરાના છે તો
એમ જ હોય. લે મારે સપલા લે.
બસ ના ના લાવવાનો હવે.
હા સેમ સેમ મોવા જઈને ત્યારે લેતા આવી.
આવા સેમ હો, સેમ.
સપ્લાય નહીં રહેવા દેતી બેન મારા. બોલો,
કાંઈ નહીં. સંપલા જનકના સંપલા કે લુગડા કે જ નો કે
આ કોનો શર્ટ?
આ આ કોનો?
મારો છે.
તારો છે એને ને લે, મેં તો ઓલા કબાટમાં લીધો. હું તો કહું મારો છે.
ઓલે પર આમ જા, આમ જા.
કેમ પણ વિશમાં વારો કોનો પડી દે? મારો પડી દે.
કેમ કેમ હે?
એ તો મેં ખાવા મીને ભલે ને વીડિયો કરે ને કીધું.
લે
ભગે એમ કહું.
તગે
ટાઢાપુરનો નજારો છે ને મસ્ત જ હોય આમ ધાબા ઉપરથી. એટલે છે ને હું ઘડીક વાર ધાબા પર બેહવા વહી આવું. એમ નો નાખીએ મેં લીંબુ.
કેમ
અમે પેલા જોઈએ લીંબુ નાખવું છે તો ખાઈએ.
એવું છે?
વેતે વેતું લીંબુ નાખીને ખાઈ લઈએ.
એમ ના ચાલે.
અમને ખબર હતી એમાં લીંબુ.
પપ્પા જો પેલા શાક ખાય, તું પેલા લીંબુ ના બે બચ્ચે.
એટલે શાક જ ખાવાનું હોય, શાક ને પછી છેલ્લે દાળ ભાત ગમે ના જમવાનું છેલ્લે જ હોય.
હા, એ આપણે ઘણી વાર થઈ ગયું છે. હાલો પછી આજ બનાવી નાખ્યા છે મસ્ત દાળ ભાત આપણી માટે. જમી લીધું ફેમિલી ને હવે કરવા માંડી બ્લોગ એડિટ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.